જય માતાજી ભાઈ, જય દેવી પૂજક સમાજ. માતાજી ઉપર વિશ્વાસ, શ્રદ્ધા અને વિશ્વાસને શ્રદ્ધા જેને રાખે ને એને માતાજી આપોઆપ વાત કરે. આજે ઇતિહાસમાં જો કે બધાય કલાકારો મિત્રો બહુ સારું ગાય છે, એમાં કાંઈ ઘટે જ નહીં. પણ જે એક આપણા ખાસ મિત્ર હરેશભાઈ રાવળ જે એના અંતરથી, એના દિલથી જે ગાય અને જો માતાજી ન આવે એવું બને નહીં. અત્યારે તો ઘણી જગ્યાએ એવો પ્રશ્ન બને છે કે બસ કલાકાર નગર ગાય રાખે ને ભૂવા ખાલી હું, પણ આ તો જેમ માતાજી એના મનની વાત અને એના અંતર આત્માની વાત સાંભળી અને માતાજીને આવવું પડે અને એનો કાળિંગો રાગ અને એની વાત તો એક ફેરે આ વિડીયોમાં સાંભળો.
બાબલો કે આખો દી મજૂરી કરું, સવારનું લાવું તો બપોરનું ન હોય હો, અને બપોરનું લાવું ને તો હાંજનું ન હોય. આવી ગરીબાઈ જોઈ છે ને એટલે ધર્મ ટક્યું છે ભાઈ. બાકી લાખોનો ઢગલો કરો તો કાંઈ ધર્મ ન મળે, પણ જેનું હાડ ગરીબાઈ હોય ને વળી એટલો ભરોસો છે, જો કદાચ તારો ડોક્ટર એમ કહી દે કે નારીને સંતાન ન થાય, ધર્મ કોઈનું દુબળું નથી. માણાને પેટમાં પાપ છે. હા, અત્યારે તો ધણું હાટું બાજે. હા, પણ ધર્મ છે ને ભાઈ, ધર્મ કોઈનું ઓછાનું ન રહીએ. દેવી કોઈ નીત ભરી નથી. ધર્મ કોઈનું દુબળું નથી. હાથ નખા તો અહીંયા નખાય, મારા રાફડામાં હાથ નો નખાય. જો પલવાર અને પલવાર જો કદાચ ભૂલવા દઉં ને તો મને સાવનીને ખોટ લાગી જાય ઓ.
સાંભળ્યું ને? આ વાત સાંભળીને બધાયનો માણસ કહે છે કે આમ અંતર આત્મા જાગી જાય. માતાજી ઉપર વિશ્વાસ શ્રદ્ધા હોય ને આ એના માટેની વાત છે. બાકી માતાજીના નામે કોઈ બદનામ ખોટી રીતે કરે છે આ એના માટે નથી ભાઈ. બાકી એક વખત આવી વાત સાંભળી અને ધર્મનો વિરોધ ન કરાય અને ધર્મની ટિપ્પણી ક્યાંય પણ કરાય નહીં, બરોબર? તો જય માતાજી, જય દેવી પૂજક સમાજ.